વડોદરાના સમા વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક યથાવત છે સ્થાનિક રહીશોની પાલિકામાં ઉગ્ર રજૂઆત બાદ હોબાળો થયો પાલિકાની ટીમ શ્વાન પકડવા આવી તો જીવદયા પ્રેમીઓએ કામગીરીમાં રોડા નાખીને વિરોધ નોંધાવ્યો જીવદયા પ્રેમીઓ અને સ્થાનિક રહીશો વચ્ચે ઘર્ષણ થયું રજક એટલી હદે વધી ગઈ કે પોલીસની મદદ લેવી પડી સ્થાનિક લોકોએ શ્વાનને ઈજા પહોંચાડી હોવાનો જીવદયા પ્રેમીએ આક્ષેપ કર્યો પોલીસની સમજાવટ બાદ આખરે રખડતા શ્વાનને પકડી લેવાયા હતા વડોદરામાં પ્રજાની સુખાકારીના દાવાની પોલ ખુદ પાલિકાના કર્મચારીએ ખોલી નાખી સંસ્કારી નગરી વડોદરાના નાગરિકોની લાગણી દુભાય તેવો ઓડિયો વાયરલ થયો કોન્ટ્રાક્ટ કર્મચારી અલ્પેશ સોલંકી અને જન્મમરણ શાખાના ક્લાર્ક મનીષ પટેલ વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો ગુરવાસ સ્મશાનમાં મોટા લાકડાને કાપીને આપવાનું કહેતા જન્મ મરણ શાખાનો ક્લાર્ક બગડ્યો હતો ક્લાર્ક મનીષ પટેલે કહ્યું કે આપે છે હવે એ પણ બંધ થઈ જશે આ ઓડિયો વાયરલ થયા બાદ કોર્પોરેશન ના અધિકારીઓએ મનીષ પટેલ સામે કાર્યવાહીની ખાતરી આપી છે કટિંગ વાળું આવતું નહીં કટિંગ કરે લાકડા નહીં કટિંગ વાળું ના હોય કે તો લાકડા મફત માં લેવાના ને પછી એક તો માંગીને ખાવાનું ને પછી ગરમ ખાવાનું એવું ઓછું હતું હોય કે જે લાકડા છે એમાં ચલાવવાનું કે એમાં જે જોતા હોય એ પ્રમાણે લઈ લેવાના થ લાકડા બરાબર કટિંગ વાળા માણસ છે નહીં કટિંગ વાળો થશે એનો તો ઇજારો કરવાનો છે વાર્ષિક ઈજારો થશે ને પછી કટિંગ વાળો મુકાશે એ વખતે કટિંગ થશે કે ભાઈ હમણાં જે લાકડા છે એમાંથી કામ ચલાવ કરવાના હા હા એટલે લાકડા તો બહુ જ આઈ ગયા હા હા બરોબર છે પણ હવે એ લાકડા કપાવાનું તો શું કરવાનું મફત માં લાકડા આપવાના પાછળ કપાઈને આપવાના એવું કોઈ કીધું કોને કીધું કેવું અમુક અમુક સારી વ્યવસ્થિત બોડી વાળા આવે ને અમુક મોટી પાર્ટી અરે એને કે ભાઈ આ તો મફતમાં લાકડા છે એટલે એવું ના હોય કે મફતમાં લાકડા હોય તો તમે એના માટે તમને કટિંગ કરીને સ્ટ્રીમિંગ કરીને બધું આપે કે પાટિયા બનાવીને આપે તમને લાકડા

એના લીધે આ ઇશ્યુ બન્યો છે કે વધારના જે લાકડા છે એ તમારે કટિંગ કરવાના હોય છે કર્મચારી જયારે ક્લાર્ક તરીકે નોકરી કરનાર કર્મચારી આ શબ્દ જે બોલે છે આ શબ્દ માટે અમે ખાસ કરીને અપીલ કરીએ છીએ કે માફી માંગવી જોઈએ અથવા તો આવા કર્મચારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને આરોગ્ય અમલદારે ખાસ કરીને આવા સ્મશાનોની વિઝિટ લેવી જોઈએ જેથી કરીને દરેક મશાનોની અંદર પણ તમે જોશો કે કોઈ જગ્યા ઉપર અધિકારીઓ નથી એટલે અધિકારીઓ ન હોય એટલે ખાસ કરીને આવા કર્મચારીઓ ગમે તેવું વર્તન કરી દેતા હોય છે એટલે તમામ સ્મશાનોની અંદર ઓચિંતી વિઝિટ કરી અને તાત્કાલિક ધોરણે અધિકારીઓ નિમાવવા જોઈએ તેવી અમારી માંગ છે જે મનીષભાઈનો વિડીયો વાયરલ થયો છે કે ગાર્ડન સાખત તરફથી લાકડા આપવામાં આવે છે જેમાં કટિંગ થયા વગરના લાકડા હોય છે અને જે રીતની એમણે ભાષા વાપરી છે ખરેખર દુઃખદ ભાષા છે અને એમને બોલાવી અને ઠપકો પણ આપવામાં આવશે કે આ રીતની ભાષાનો ઉપયોગ નહીં કરવો જોઈએ તો ફર્સ્ટ ઓફ ઓલ તો એ ચેરિટીમાં નથી તમારી આપવાની ફરજ છે અને પર્ટિક્યુલરલી જે અધિકારી આવા ઉચ્ચારણ કરતા હોય કે માંગીને ખાવાનું અને એમાં પાછો ટેસ્ટ જોવાનો કે ગરમ હોવું જોઈએ તો આ રીતનું વર્તન અધિકારીનું કોઈ બી દિવસ ચલાવી ના લેવાય એ પોતાની ડ્યુટી કરી રહ્યા છે એમના ડ્યુટીના ભાગરૂપે એમને લાકડા વ્યવસ્થિત રીતે વપરાય એ રીતના આપવાના હોય જ્યારે કોઈ પરિવાર અંતેષ્ટિ માટે આવતું હોય તો વિશેષ એમની લાગણી ના દુભાય એની કાળજી રાખવી જોઈએ કારણ કે ઓલરેડી ઇમોશનલી ડિસ્ટર્બ ફેમિલી ત્યાં આવતું હોય એમને કોઈ સ્વજન ગુમાવ્યું હોય ને એવા ટાઈમે એમની અંતેષ્ટીના ટાઈમે એમને અંતિમ વિધિના સમયે જો આવા ઉચ્ચારણ સાંભળવા મળે તો કોઈની બી લાગણી દુભાય ને આવું વર્તન બદલ જે તે અધિકારી હોય તેના પર તાત્કાલિક પગલાં લેવા